હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આજે આપણે આવી ગયા છીએ ભોળાદ દાદાના સાનિધ્યમાં. તો આજે હું તમને ભોળાદ દાદાના દર્શન કરાવવાનો છું અને બસ બ્લોગમાં તમે બન્યા રહેજો. ટૂંક જ સમયમાં હમણાં હું તમને દર્શન કરાવીશ દાદાના. તો ચાલો આપણે દાદાના દર્શન કરીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના સાનિધ્યમાં. તો મિત્રો, ભોળાદ જે લોકોને આવવું હોય ઓનલાઈન બુકિંગ કરીને બાપુની મુલાકાત માટે, તો ઓનલાઈન બુકિંગ ફરજિયાત છે અને ઓનલાઈન બુકિંગ કરાવીને જ અહીંયા તમારે ધક્કો ખાવો, એમને બાપુ તમને મળશે નહીં. જેથી કરીને બધા જ તમે નોંધ લેજો.
લખેલું છે સેવા કરવી.
મિત્રો, ચોવીસ કલાક બાપુના સાનિધ્યમાં પ્રસાદી ચાલુ જ હોય છે. તો હું તમને બતાવું છું કે પ્રસાદીનું ગ્રાઉન્ડ કેવડું બધું મોટું છે. તો એ પ્રસાદીમાં ચા ચા હોય છે, જમવાનું હોય છે, પછી જે પ્રસાદી હોય તે આપણે આપે છે. તો પ્રસાદી માટેનું મોટું વિશાળ મોટું ગ્રાઉન્ડ છે, આપ જોઈ શકો છો. મોટું જબરજસ્ત ગ્રાઉન્ડ છે પ્રસાદી માટેનું અહીંયા. અને અહીંયા પ્રસાદી આપે છે, ચા અને નાસ્તો અત્યારે છે આપણે પ્રસાદીમાં. કેટલાક જ ચાલુ હોય ભાઈ, કેટલાક જ ચાલુ હોય પ્રસાદી તમારે? આખી રાત સવાર ચોવીસ કલાક ચાલુ જ હોય ને? તો મિત્રો, અહીંયા ચોવીસ કલાક પ્રસાદી ચાલુ હોય છે બાપુના સાનિધ્યમાં. અને ગમે ત્યારે તમે રાતે આવો કે દિવસે આવો, કોઈ માણસ ભૂખ્યું જાતું જ નથી. તો હજી એકવાર તમને ચેતાવી દઉં કે આપણે આ સાનિધ્યમાં તમારે કોઈને આવવું હોય તો તમારે ઓનલાઈન કરાવવું ફરજિયાત છે બાપુને મળવા માટે. એટલે તમારે ઓનલાઈન કરીને જવાનું. જે આપણે વિડીયોમાં આપણે એની ક્લિપ આપી છે એ તમે જોઈ લેજો. ઓકે, અને બીજું કહેવાનું એ છે કે હમણાં બાપુનો પાઠ ઉત્સવ છે અહીંયા, બાવીસ થોડી સંખ્યામાં પબ્લિક અહીં ભેગી થવાની છે અને સૌને જાહેર આમંત્રણ છે. તો આપ સૌ પૂગી આવજો અહીંયા અને બહુ મોટી સંખ્યામાં પબ્લિક ભેગી થવાની છે અને પાઠ ઉત્સવમાં દાદાનો જન્મદિવસ કેવું ઉજવવાનો છે. તો મિત્રો, જે જેથી પુગાઈ પહોંચી જાજો.
તો મિત્રો, બાપુનો પાઠ પાઠ ઉત્સવ છે હમણાં જ બે ચાર દિવસમાં, તો અહીંયા પાઠ ઉત્સવની જોરદાર અને જબરજસ્ત તૈયારી થઈ રહી છે અને એ તૈયારી હું તમને હમણાં બતાવીશ. હમણાં લાઇટનો પ્રકાશ મારા ઉપર આવે એવું કરું, અંધારું બહુ છે અહીંયા અને કામ ચાલુ પણ છે. તો એની તૈયારી હું તમને બતાવું છું કે કેવી તૈયારી થઈ છે. તો આપ જોઈ શકો છો એની કેવી તૈયારી થઈ છે, એકદમ વિશાળ, અને જોઈ શકો છો કેવું બનાવ્યું છે એને બાપુના પાઠ ઉત્સવમાં. તો આ એની તૈયારી છે જબરજસ્ત. અને આ મેન એન્ટ્રી ગેટ છે અહીંથી, અને અંદર હજી છે ઘણું બધું, એ તૈયારી ચાલુ છે. તો આપણે ટાઈમના અભાવે અંદર જઈ શક જઈ શકીએ એમ નથી, એટલે અહીંયા જ આપણે વિડીયોને સમાપ્ત કરશું. અને હું તમને રસોડું પણ હજી બતાવી દઉં. તો મોડું તો થાય છે પણ કંઈ વાંધો નહીં, પણ હું હજી તમને રસોડું પણ બતાવી દઉં છું કે બાપુનું અહીંયા રસોડું ચોવીસ કલાક ચાલુ રહે છે. તો એ રસોડાની આપણે પણ મુલાકાત લઈએ કે ચોવીસ કલાક અહીંયા રસોડું થાય છે, તો એનું રસોડું કેવડું હશે. મોટી સંખ્યામાં પબ્લિકો આવે છે અહીંયા, અને પબ્લિકો આવે છે મોટી સંખ્યામાં, અને એનું રસોડું પણ જોરદાર અને જબરજસ્ત હશે. તો આ એમનું રસોડું છે. તો મિત્રો, આપણે રસોડામાં ગયા હતા વીડિયો ઉતારવા, તો ત્યાં એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ અહીંયા રસોડામાં વીડિયો ઉતારવાની મનાઈ છે, કોઈ પણ રસોડાના વીડિયો ઉતારતા નથી. તો આપણે જે કંઈ થોડું ઘણું ઉતાર્યું છે એ કટિંગ કરી અને આપણે અપલોડ કરશું વીડિયો, જેથી કરીને કોઈની ભાવના ન દુભાય, અને આપણે કોઈની ભાવના દુભાવવા કંઈ આ કામ કરતા નથી. તો મિત્રો, અમે અહીંયા ફેમિલી સાથે આવ્યા છીએ, તો મારો બાબુ પણ છે અને મારી ભત્રીજી પણ છે, તો એ પણ હું તમને બતાવું. તો સેલુબેન, કેવું લાગ્યું તમને ભોળાદ આવીને?
બહુ મજા આવી, બહુ મજા આવી.
હે, તો આજે આપણે ક્યાં ક્યાં ફર્યા?
આજે આપણે વા ઘેલા, શું નામ હતું ઓલું? ઘેલા સોમનાથ ગયા હતા. પછી આપણે વા જસદણ નહીં, વા કઈ મંદિર, ક્યાં મંદિર શાંતિના,
આપણે ઘેલા સોમનાથ ગયા હતા, પછી આપણે સાળંગપુર ગયા હતા.
સાળંગપુર, ત્યાં
કેવું લાગ્યું તમને?
બહુ મજા આવી આજે.
હે, તમને ભાઈ, તમને મજા આવી ગઈ?
બહુ મજા આવી.
મજા જ આવી જાય ને અત્યારે ફરવાની, કેને મજા ના આવે? તો મિત્રો, આવું બધું બાળકોનું રિએક્શન છે. તો બાળકોને મજા આવી ગઈ છે ને, વેકેશન છે અત્યારે એટલે ફરવાનું છે અહીંયા. અને અહીંયા સુવાની પણ વ્યવસ્થા છે આશ્રમમાં, એ પણ તમે જોઈ શકો છો.
અને જબરજસ્ત ગ્રાઉન્ડ છે, સુવિધા પણ બહુ ફર્સ્ટ ક્લાસ છે અને સારી છે. તો અચૂક આ બાજુ તમે આવતા હોવ, અમદાવાદથી અવાય છે, પછી સાળંગપુરથી અવાય છે, બધે ઠેકાણેથી નજીક થાય છે. અને ભોળાદ સુરાપુરા ધામ, તો અચૂક દર્શન કરજો બધા. હું તમને બહારથી પણ થોડો મંદિરનો નજારો બતાવી દઉં કે કેવો છે. અત્યારે આપણે આ બધી સુવિધા હાલી રહી છે, તો પાર્કિંગને પણ અહીંયા બોર્ડ લગાવવામાં આવેલા છે, તો એક બે દિવસમાં બોર્ડ પણ લાગી જશે. હાથ ધોવા માટેના છે, બૂટ ચંપલ ઉતારવા માટેના બોર્ડ છે, તો ઘણી પ્રકારના બોર્ડ લગાવવામાં આવશે. હાલો મુકેશભાઈ. હા, મુકેશભાઈને થાય છે મોડું અને આપણે થાય છે નીકળવાનું. રાતના વાગી ગયા છે બાર. તો મંદિરનો પણ તમને બહારથી નજારો બતાવી દો કેવો છે. સરસ મજાનું સુંદર મંદિર છે અહીંયા સુરાપુરા ધામ. તો આ છે મંદિરનો બહારથી એવો નજારો. બહુ મોટી અને વિશાળ જગ્યામાં મંદિર છે આ સુરાપુરા ધામનું. તો આ મંદિરનો નજારો છે. ઉપરની ધજાને પણ તમને દર્શન કરાવી દો. જય સુરાપુરા દાદા. તો મિત્રો, વિડીયોને સમાપ્ત કરશું અને અમારે થાય છે મોડું. વહેલી તકે અમે ખંભાળીએ પહોંચી જઈ. રાતના વાગી ગયા છે બારથી સાડા બાર. તો આજના વિડીયોમાં એટલું જ ને નવા વ્લોગમાં મળશું અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.